અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના જીવ ગયા બાદ પણ અધિકારીઓ સુધરતા નથી. હજુ તો આ ઘટનામાં તપાસ ચાલુ છે અને ફાયર એનઓસીને લઈને આખા રાજ્યમાં તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે, ત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના in charge chief fire officer એક પોઈન્ટ એંસી લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે. ત્યારે આટલું થયા બાદ પણ ભ્રષ્ટાચારી અધિકારી સુધરવાનું નામ નથી લઈ રહ્યા, જેથી આવા ભ્રષ્ટ અધિકારીને ઘર ભેગા કરીને તેમના પર કડક કાર્યવાહી જરૂરી બની છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. ગત પચીસ મે બે હજાર ચોવીસના રોજ રાજકોટમાં trp game zone અગ્નિકાંડ થયો હતો અને તેમાં સત્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ અગ્નિકાંડ બાદ ગુજરાતમાં ફાયરની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા હતા. આમ છતાં ફાયર વિભાગના ભ્રષ્ટ અધિકારીઓ પોતાનો ભ્રષ્ટાચારનો ધર્મ છોડતા ન હોય તે રીતે એક બાદ એક ભ્રષ્ટ અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. ટીઆરપી અગ્નિકાંડમાં આઈવી ખેર હાલ જેલમાં છે, છતાં બેશરમ ઇન્ચાર્જ ફાયર ઓફિસર અનિલ મારુએ ફાયર એનઓસી આપવા માટે ત્રણ લાખની લાંચ માંગી હતી, જેનો બીજો હપ્તો એક પોઈન્ટ એંસી લાખ લેવા જતા તે ઝડપાયો છે. રાજકોટ મહાનગરપાલિકાના class one in charge chief fire officer Anil Kumar Becharbhai મારુને જામનગર એસીબીએ એક પોઈન્ટ એંસી લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. જામનગર એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ફરિયાદી ફાયર સેફ્ટી ફિટિંગનું કામ કરે છે. તે શહેરમાં એક બિલ્ડિંગમાં પોતે કરેલા ફાયર સેફ્ટીના કામ અંગેનું એનઓસી લેવા ફાયર ઓફિસર પાસે ગયો હતો, જ્યાં in charge chief fire officer Anil Kumar મારુએ તેની પાસે એનઓસી આપવા ત્રણ લાખની લાંચ માંગી હતી. જોકે ફરિયાદીએ આ કામ માટે એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા આપ્યા હતા અને બાકીના એક પોઈન્ટ એંસી લાખ રૂપિયા ચાર પાંચ દિવસમાં આપવાનું કહ્યું હતું. જોકે ફરિયાદી લાંચની રકમ આપવા ન માંગતો હોવાથી તેણે જામનગર એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીની ફરિયાદ બાદ જામનગર એસીબીએ લાંચિયા અધિકારીને ઝડપી પાડવા છટકું ગોઠવ્યું હતું. આ દરમિયાન ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા એક પોઈન્ટ એંસી લાખ આપવા કહ્યું હતું. આ દરમિયાન અનિલ મારુએ ફરિયાદી પાસેથી લાંચના એક પોઈન્ટ એંસી લાખ નાણાં સ્વીકારતા જ જામનગર એસીબીએ તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ટીઆરપી અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકા પોલીસ તપાસનું એપી સેન્ટર બની ગયું હોય તેમ સતત તપાસના ધમધમાટ વચ્ચે ચીફ ફાયર ઓફિસર અને ડે ચીફ ફાયર ઓફિસરની ધરપકડ થયા પછી ખાલી પડેલી ચીફ ફાયર ઓફિસરની જગ્યા પર રાજ્ય સરકારે કચ્છ ભુજના અનિલ મારુની નિમણૂક કરી હતી. તાજેતરમાં મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ રાજ્ય સરકાર પાસે ચીફ ફાયર ઓફિસરની ડેપ્યુટેશન પર નિમણૂક કરવા અને સમસ્યા હલ કરવા રજૂઆત કરી હતી, જે અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ભુજ કચ્છના અનિલ મારુને રાજકોટ ચીફ ફાયર ઓફિસર તરીકેનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો હતો.
અનિલ મારુ સૌરાષ્ટ્ર કચ્છના રિજનલ ફાયર ઓફિસર તરીકે અગાઉ Rajkot જિલ્લા સેવા સદનમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. Rajkot ટીઆરપી અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા એસીબીને પણ તપાસ સોંપવામાં આવતા એસીબી દ્વારા રાજ ફાયર તેમજ ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓને ત્યાં સર્ચ શરૂ કરવામાં આવ્યું હતું. એ તપાસના અંતે રાજ્ય Rajkot એસીબી દ્વારા Rajkot મહાનગરપાલિકાના class two officer deputy chief fire officer Bhikha Dheba સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આરોપી વિરુદ્ધ સડસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા વધુ અપ્રમાણસર મિલકતો મળી આવી હોવાનું એસીબી તપાસમાં સામે આવ્યું છે. તમને જણાવી દઈએ કે ત્રીસ મેના રોજ અલખ ધણી નામના બંગલામાં એસીબીએ સર્ચ કર્યું હતું. તપાસમાં દસ કરોડ પંચાવન લાખની અપ્રમાણસર મિલકત મળી આવી છે. સાગઠિયાની આવક કરતા ચારસો ને દસ ટકા સંપત્તિ વધુ મળી આવી છે. સાગઠિયાના ભાઈની Rajkot ખાતેની આવેલી ઓફિસ પર દરોડા પાડવામાં આવ્યા છે. તેમજ Rajkot game agency, petrol pump અને અમદાવાદમાં અદાણી શાંતિગ્રામમાં બંગલો મળ્યો છે. રાજકોટમાં આજથી ચાર મહિના પહેલા જ ભાજપના પંદર જેટલા કોર્પોરેટરો દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જેમિન ઠાકર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી કે ટીપીઓ ભ્રષ્ટ છે. એવામાં હવે તેમની સામે કાર્યવાહી તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ ત્રણ પેટ્રોલ પંપમાં ભાગીદાર અને રાજકોટના યુનિવર્સિટી રોડ પર આલીશાન ત્રણસો વારના નવા નક્કોર બંગલાનું કામ ચાલી રહ્યું છે. એટલું જ નહીં, mansukh sagathiyaએ Rajkot જેતપુર રોડ પર નેશનલ હાઈવે પર ખેતીની તેર વીઘાથી વધુ જમીનમાં લક્ઝુરિયસ ફાર્મ હાઉસ છે. ફાર્મ હાઉસ માટે અગિયાર લાખ ત્રેપન હજાર પાંચસોની જમીન પણ ખરીદી હતી. આ રીતે ભ્રષ્ટ અધિકારીઓ પોતાનો ભ્રષ્ટાચારનો ધર્મ છોડતા નથી. તેમજ આ બાબતે આગળ શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.